અંકલેશ્વર શહેરમાં મતદાર યાદીમાં નવા નામ નોંધાવવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. 1 ઓક્ટોબર 2025થી 31 ડિસેમ્બર 2025 દરમિયાન 18 વર્ષ પૂર્ણ કરેલા અથવા પૂર્ણ કરનાર યુવાન અને યુવતીઓ પોતાના નામ મતદાર યાદીમાં નોંધાવી શકશે. મતદાર યાદીમાં નામ નોંધાવવા માટે અરજદારે passport size photo, Aadhaar card, living certificate, light bill અથવા રેશન કાર્ડ તેમજ ઘરના એક વ્યક્તિનો ચૂંટણી કાર્ડ સાથે ફોર્મ નંબર 6 સબમિટ કરવું ફરજિયાત રહેશે. આ સમગ્ર કામગીરી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અંતર્ગત હાથ ધરવામાં આવી રહી છે. નાગરિકોને પોતાના વિસ્તારના બીએલઓ પાસે ફોર્મ સબમિટ કરાવવા માટે અપીલ કરવામાં આવી છે. અંકલેશ્વર નગર સેવા સદનના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલે શહેરના તમામ પાત્ર યુવાનો અને યુવતીઓને આ તકનો લાભ લઈ પોતાનું નામ મતદાર યાદીમાં નોંધાવવા અપીલ કરી છે.
જે બૂથ છે એ બૂથની અંદર જે એસઆરઆઈની કામગીરી દરમિયાન જે બીએલઓ છે એમની પાસેથી ફોર્મ નંબર 6 ભરવાનું રહેશે. ફોર્મની સાથે એક ફોટો, એક લિવિંગ સર્ટી, આધાર કાર્ડ, લાઇટ બિલ અને ઘરના કોઈપણ એક વ્યક્તિનો ઇલેક્શન કાર્ડની ઝેરોક્ષ આપવાની રહેશે. આ પ્રક્રિયા હાલ શરૂ કરવામાં આવી છે. તો અંકલેશ્વરના તમામ નવા 18 વર્ષ પૂર્ણ કરનાર દરેક મતદારોને મારી નમ્ર વિનંતી છે કે આપ સૌ પોતપોતાના બૂથ ઉપર જે બીએલઓ છે એમની પાસેથી આ ફોર્મ લઈ તાત્કાલિક ભરી ડોક્યુમેન્ટ એમને જમા કરાવશો.